નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓને પૂરના પાણીને કારણે અપાર નુકસાન થવા પામ્યું છે. કોમર્સ ફેકલ્ટીમાં પણ ફર્નિચર અને કોમ્પ્યુટરને તો નુકસાન થયું જ છે, પરંતુ કબાટોમાં મૂકેલી માર્કશીટો પણ પલળી ગઈ હોવાથી એમએસયુ સત્તાધીશોમાં દોડધામ મચી જવા પામી છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કેમ્પસમાં પણ વિશ્વામિત્રી નદીના પૂરે જે રીતે ધમરોળ્યું હતું તેને પરિણામે મોટાભાગની ફેકલ્ટીઓમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. કોમર્સ ફેકલ્ટીમાં પૂરના પાણીને લીધે 200 જેટલા બેન્ચીસને નુકસાન થયું છે અને તેને સુકાવ્યા બાદ જ તેને કામમાં લઈ શકાશે તેવી સ્થિતિનું સર્જન થયું છે. આ સંજોગોમાં એમકોમમાં પહેલા વર્ષનું શિક્ષણ કાર્ય શરૂ કરવાનું પાછળ ઠેલાયું છે. કોમર્સની ઓફિસના કોમ્પ્યુટરો પણ પાણીમાં જતા રહ્યા હોવાને લીધે વહીવટી કામગીરી પણ હાલમાં ઠપ થઈ ચૂકી છે. કોમર્સના વિવિધ બિલ્ડિંગોના કબાટોમાં 8000 જેટલી માર્કશીટો પડી રહી છે, જેમાંથી 500 જેટલી માર્કશીટો પલળી જવાને લીધે સત્તાધીશોમાં દોડધામ મચી જવા પામી છે. હાલ તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની માર્કશીટો પણ તાજેતરમાં જ પ્રિન્ટ થઈને આવી છે, જેનું વિતરણ ખુદ 27 ઓગસ્ટથી કરવાનું હતું. હવે તે પણ ટાળી દેવાયું છે. જો કે આ માર્કશીટોને વધુ નુકસાન ન થયું હોવાનું સત્તાધીશોએ ગાણું ગાયું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.